હવે અમે જવાના છે કશે, તો અમે તમને બતાવીશું કે ક્યાં જવાના.
તો ભલે બ્રેકફાસ્ટ લેતા અહીંયા એક જગ્યા આવ્યા છે. જો આ મારું સવારનું પહેલું ગિફ્ટ નહીં, પહેલું નહીં, બીજું ગિફ્ટ છે આ.
ક્યાંથી?
પહેલું તો આ રહ્યું, આ મારી બેને આપ્યું. આ કડું છે એ મારી બેને આપ્યું છે. તો મારા મોટા પપ્પા, પપ્પા, મમ્મી બધા. આ એક સોનાની રિંગ આવી છે પહેરવાની કાનમાં, બીજી પહેરીશ. ચલો.
હેલો ગાઈસ, તો અમે વૃદ્ધાશ્રમમાં આવી ગયા છે.
હેલો ગાઈસ,
આ જૈના નામનું ખાવા ખવડાવવા, નાસ્તો કરાવવા. આ જો, એ તો અમને જોતા નહીં, ઇગ્નોર કરે છે.
ઇગ્નોર જ કરે. હેલો ગાઈસ, તમારું અત્યારે હું વ્લોગમાં આવ્યો. અત્યાર સુધી તો આનો પર્સનલ Vlog ચાલતો હતો, હવે હું આવ્યો વ્લોગમાં.
પર્સનલ નતો હતો તો આમનો જ રે.
અમારે આશ્રમનું હજુ બર્થડેનું પહેલું શ્રેષ્ઠ કામ કર્યું, આશ્રમમાં જઈ જે વૃદ્ધ હોય એમને નાસ્તો ને કરાયો. અને હવે અહીંયા મંદિરે આવ્યા હતા. હવે મંદિરે આવ્યા હતા, મંદિરે દર્શન કરી લીધા. કેટલા વાગ્યા? હજુ તો 9:30 થાય છે, એટલે ઓલમોસ્ટ જે ભક્તિભાવનું કામ હતું એ બધું પતી ગયું છે.
હવે એમના જે ધતિંગ કરવાના ને એ ચાલુ કર.
હવે દર્શન કરવાની વાત થાય.
પેલા
ઇન્દોર એ કોમ્પ્યુટર રાઈટ ફોન, આ ઇન્દોર થી ફોન આવે છે.
આ ગિફ્ટ કવિતાએ આપ્યું છે.
હેપી બર્થડે.
આ એંગ્રી બર્ડ કવિતાએ આપ્યું છે.
આ કોને આપ્યું છે?
કવિતા.
કવિતા.
આ કવિતાનું ગિફ્ટ છે. તો હું ખોલું, આ નીકળ્યું. આની અંદર બહુ કઈક ડબ્બી નીકળી,
એટલે એ
ડબ્બી નીકળી. આની અંદર ડબ્બી નીકળશે.
ના ના, એની અંદર ડબ્બી નહીં નીકળે.
વીટી આવી છે એટલે હવારે મને વીટી લેવાની ના પાડતા હતા, એટલે મને અને વીટી ની અંદર લખેલું કિંગ,
લખેલું છે કિંગ. અને વીટીની અંદર શું છે જો? કિંગ.
જે આપણે પોતે.
હજુ એક આપે, હજુ જો બીજું કંઈક આપે.
એ તો લાઇટિંગ વાઇટિંગ કરવી પડશે. લો, આ હજી એક ગિફ્ટ અમારી તરફ.
હવે પેક નહીં કરે, એનું જ છે, મારું નહીં.
આ કોની? અલ્યા બાપા, હું તો કવિતા જ ગિફ્ટ તો આલીએ મને તો.
આ તારા તરફથી છે.
આ કવિતાની ગિફ્ટ બે ભાઈ.
તો ઓલી કવિતા
એમાં વાયર છે મમ્મી.
આ તો આપણો ફેવરેટ ફોટો હે.
હે લાઇટિંગ વાળું છે.
જો આ હું છું,
હા તો
લાઇટિંગ વાળું.
હા, બોલો બોલો, એટલે
કાઢ એનો ઓલો
આ
કરું તમારું.
પેલા વાયર કાઢ.
સીમુ હે. હવે આમાં
રીચ થઈ ગયો જાય તું તો.
લે એ જ ચાલુ કરું. હા.
અરે ક્યાં બતાવી તો ખરી.
એ.
ખતમ, ટાટા બાય બાય.
કેવું રહ્યું અમારું ગિફ્ટ?
લે, આ તો સારું. કવિતાનું બેસ્ટ ગિફ્ટ હતું. અને કવિતા કોણ? જો આપણા બ્લોગમાં નથી જેનો નંબર નાખ્યો તો છોકરામાંથી એ આ
એ હમણાં આમાં મૂકી દેવાનું છે.
મમ્મી, વાહ જયું,
વાહ જય વાહ.
વાહ જયું.
જો આ નામ વાંચીને તમને ખબર પડી ગઈ હશે, જોઈ શકો છો. આનું તો છે ને મેં પહેલા જ ફોન ઉપર કહી દીધું હતું, પણ આ મને મારી ગાડી માનતી નથી કે ના એ નહીં,
આ મેં ગિફ્ટ માટે ને એમને એમ લાવી છું, કેમ કે હા, કેમ મને ના એમને એમ જ છે, કેમ કે મને ઘડિયાળ ગિફ્ટમાં આપેલી નહીં હતી એટલે.
આ ગિફ્ટ નહીં. લો, આ હજુ ગિફ્ટ નહીં. આ છે ટાઇટનની વોચ, બ્લેક કલરની.
પ્રાઇસ ટેગ હોતો ક્યાંય ના મળે.
એ તો
જો ખોલીને બતાવું, આ એને બહુ ગોતવી પડી હશે મને એવું લાગે છે.
કાઢી નાખી.
આ સૌથી મોટો બોમ્બ છે. જો આજ ગોતતી હતી ને, વાહ મસ્ત છે.
ગમી તો વાંધો નહીં.
આ ઓલી ગોતતી હતી એ વાળી છે.
હા, એ જ છે.
હજુ આ એક ગિફ્ટ હજુ બાકી છે, એ ખોલવા વાળી વાત થાય.
હે ને સેલો ટેપ નીચે.
I love you, I love you too. લે, આ કપલ શું કહેવાય ને, ચાના કપ છે
એ તું બોયલો નહીં હોય ને એટલે એ કપ લઈ આવી કે કપ જોઈને તો તું બોલવાનો જ છે.
અને આ અંદર ચા ની ઓલી જે ઓલું થઈ જાય કાઢે ને કાઢવા માટે, તો અમે એમાં બી ચા પીશું.
હેલો ગાઈસ, તો હવે અમે જઈ રહ્યા છે કસે, પણ એ કહીએ નહીં, વિડીયોમાં જોઈ લેજો. આ જો બર્થડે બોય તો કેક લઈને ઊભા. આ કેવા બર્થડે બોય?
મારો જ બર્થડે છે ને, કેક મેં જ મંગાવ્યો અને કેક હું આ લોકોને કાપ.
ઓ બા, જો જુઠ્ઠું છે ને, પહેલા તો તમારું જુઠ્ઠું બોલવાનું મન કર દો.
જુઠ્ઠું શું, મારો બર્થડે મેં કેક મંગાવ્યો તમારા માટે. મસ્ત
હવે બધા રેડી થઈ ગયા છે. જો આ તો આ અમથા ઓલા ઢગલામાંથી શર્ટ ઉઠાઈ લાયા, ઢગલાનું પેન્ટ ઉઠાય, ઓલા 100-100 રૂપિયા વાળા બૂટ ઉઠાઈ લાયા.
રેડી હું થયો એને કરે. ઢગલાનો નહીં, બંધ થઈ જશે.
આને બાજુ કે હું રેડી થઈ ગયો.
ઢગલાનું નહીં, કંપનીનું આ બધું.
કશું કંપનીનું નહીં, બધી વાતો એ ખોટી ખોટી.
ને હેડ આગળ આવી જા.
હા, મારે બૂટ પહેરવાના છે તો મેં પહેલા બૂટ કરી લઉં. આ પડ્યા જો મારા બૂટ,
તમારા બુદ્ધિ તો બાબા મજા.
એટલે મારે બૂટ તો પહેરવા જ પડે. જઈને આગળ બૂટ પહેર્યા તો ઓબ્વિયસ છે મારે બૂટ બી પહેરવા જ પડે.
ચલો ગાઈસ, હું આવ્યો પાછો. હું ક્યારેક ક્યારેક જ આવીશ આ બ્લોગમાં. બ્લોગ ભલે આખો મારો છે, પણ હું તમને ક્યારેક ક્યારેક જ જોવા મળીશ. કે તમે લોકો કઈ ગાંડા તો છો નહીં, તમને ખબર પડી જ ગઈ હશે કેક છે તો માણસ કેક કાપવા જ આવ્યો. પણ બારે વરસાદ જો, ફૂલ વરસાદ છે, એટલે અમે અંદર બેઠા છે, પણ બેઠી છે ક્યાં નહીં. આ એવું કહે કે વરસાદ બંધ કરાવો, તો કે મારું કઈ રાજ ચાલે તો વરસાદ બંધ કરાવો.
રેખાન ફોન કર.
રેખા
શું દેખા?
રેખા વરસાદ બંધ કરે.
અહીંયા નહીં આપણે ગોતા રે એ વાળી ગોતા રે એ
શું દેખા?
રેખા, રેખા, હલો
લાય હું કહું ને એ નામ કર, લાય હું કહું ને નામ.
રેખા, એ પ્રિયા,
હલો રેખા, ઓ પ્રિયા, રોવા કા છે?
વરસાદ બરોબર થઈ જશે. શું જોવે મારા એક લોબ દેખા લોબી મારે લોબી થઈ જશે. ભાઈ જોવો મારા આ જોવાનું હતું બંધ કરી દીધું.
મને વાંધો નહીં, આપણે બીજાને જોઈએ, કઈ વાંધો જ નહીં.
જોવો તમ તારે કોઈની તાકાત નહીં આમ જોવાની. પણ એ વરસાદ છે, શું કરીએ? આ બધું વરસાદનું ને બધું થયું આના લીધે,
મારા લીધે કશું જ નહીં થયું, બરાબર ભાભી? આ બોલો તો તમે.
બધું આના લીધે થયું હોય.
વરસાદનું પણ નામ બોલ્યાનું
હા તો બાકી કશો વાંધો નતો.
આ છે ને, આ કઈ નહીં, પેલું કે ને આપણા જ કરમ આપણો નડે અને આપણા કરમ પાપ, આપણા કરેલા પાપ આપણે અહીંયા જ ભોગવવાના.
કરમ શું એમાં પાપ શું? અલ્યા માણસ
એટલે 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 બીજા પર નહીં બોલ્યા, બિચારા પર નહીં બોલવાનું.
શ્રાવણ મહિનામાં વરસાદ આવવાનો જ છે ને. અલ્યા કે આ કે પાપ, પાપ શું? શ્રાવણ મહિનામાં તો વરસાદ આવવાનો છે. શ્રાવણ મહિનો છે તો વરસાદ.
જો
મારી આંખ વરસાદ એટલે આવે કે મારા બર્થડે ની ખુશીઓ વરસાદ પણ બનાવે છે.
રડે. તો તમે આ બ્લોગ હજી બધો બહુ બાકી છે, તો તમે જોતા રહેજો. ટાટા, બંધ કરી દો હવે.
મળીએ.
મેં ટાટા કહી દઉં, બંધ કરી દો, બોલી તો તમે
હું ટાટા કહીશ ત્યારે બંધ થશે.
ટાટા કહી દો.
ટાટા. એક કામ કરો, તમે બે ઝઘડો
બાય,
ચલો કઈ
લાકડી હાલ.
ચલો.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go.
અમાર બર્થડે બોય પોતાનો બર્થડે પોતે જ કેક લઈને જાય છે.
કેકો કેકો કરી નાખી બાપા, કેટલી કેકો થઈ બધી મિલાઈ 7-8 કિલો કેક
ઓહો, તો હવે એક કામ કર, તું કોક હવે આશ્રમમાં છે ને તો લઈ જવાની જરૂર હતી.
જરૂર હતી. આ મોટું સ્ટાર વાળું છે
હવે આશ્રમમાં ગયા ને ત્યાં લઈ જવાની જરૂર હતી.
મેં તો કીધું તું ત્યાં કેક કાપવું છે.
બાપા. આ ગાડીમાં નહીં અમાય, ડિક્કી ખોલી મૂકવી પડશે મને એવું લાગે. સીમુની વાત નો થાય.
શીરાનું કોઈ દાડો શાક નો થાય.
આ કેક તો અહીં મૂકી દો બાપા.
તો અમારા કુનાલભાઈ આવી ગયા છે અને અમારા વ્લોગનો આ શું કહેવાય, લાસ્ટ ટાઈમ છે.
હજુ લાસ્ટ ટાઈમ નહીં, હજુ તો કેટલી કેકો બાકી.
ના, હવે વ્લોગમાં નહીં લેવાનું.
બહુ બધી હજુ ઘણી બધી બાકી હો, ઘણી બધી બાકી હે.
આ છે ના પડે, ભલે બાકી છે પણ આપણે લેવાનું થતું નહીં. તો આ વિડીયો અહીં પૂરો થશે.
કેક કપાયા પછી વિડીયો પૂરો થતો.
આ બહુ વહેલા આવી ગયા છે કૃણાલભાઈ, અને એમને એવું છે કે એમનું સાચું નામ ખાલી હું જ બોલું છું. અને આ જો, આ અડધું પડતું ખાઈને ઊભા થઈ ગયા છે, બહાર આવી ગયા છે.
અમારા.
કેક મારા ભાઈ નડિયાદથી આયા.
કુણાલજી રાઠોડ, વાહ. લે, આ તો રહી રહીને કીધું આજે લે.
લો.
વાહ, અવાજ.
કેક ખાઈ ખાઈને કંટાળી ગયો.
બસ.